નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પારડી ખાતે 108 એમ્બ્યુલન્સમાં EMT તરીકે ફરજ બજાવતી માનસી પટેલે ચાલુ ફરજ દરમિયાન આત્મહત્યાની કોશિશ કરી હતી. પારડી ખાતે 108 એમ્બ્યુલન્સમાં EMT તરીકે ફરજ બજાવતી માનસી પટેલે ચાલુ ફરજ દરમિયાન આત્મહત્યાની કોશિશ કરી હતી. ચાલુ ફરજ દરમિયાન માનસી પટેલે ઝેરી દવા પી આત્મહત્યાની કોશિશ કરી હતી. ઘટનાની જાણ થતાં 108 મારફતે માનસી પટેલને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવી હતી. માનસી પટેલ પાસેથી સુસાઇડ not પણ મળી આવી હતી. 108ના પ્રોગ્રામ મેનેજર અને EMEના ત્રાસથી આત્મહત્યાની કોશિશ કરી હોવાનું સામે આવ્યું છે. વારંવાર માનસી પટેલને પ્રોગ્રામ મેનેજર અને EME દ્વારા બદલી કરી આપવામાં આવતી હતી, જેના ત્રાસને લઈને માનસી પટેલે આત્મહત્યાની કોશિશ કરી હતી. સમગ્ર મામલે પોલીસે સુસાઇડ not મેળવી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.